નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી હું છું પાયલ બાંભણીયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં સાબરકાઠા ગણતરીના કલાકોમાં વડાલી તાલુકાના વેડા છાવણી પાર્સલ બ્લાસ્ટના આરોપીની ઝડપી પાડતી પોલીસ આ ઘટનામાં પ્રેમ પ્રકરણ સામે આવ્યું ઘટનાને અંજામ આપનાર આરોપી જેની પત્ની સાથે મૃતકના આડા સંબંધોની વાતને લઈને હત્યા કરવામાં આવી હતી આરોપી નામે જયંતિભાઈ વણઝારા ઉંમર વર્ષ એકત્રીસ રહેવાસી કરુંડા તાલુકો ખેડબ્રહ્માનો નીકળ્યો હતો આરોપી દ્વારા ચિલેટીન નામના પદાર્થને પરપ્રાંતથી લાવી અને મિની રેડિયોમાં પાર્સલ કરી અને રિક્ષા દ્વારા મોકલવામાં આવ્યું હતું હસમુખ પ્રજાપતિ સાબરકાંઠા જિલ્લાના પોલીસ સ્ટેશનના વેડા ગામે આજે બપોરે સુમારે એક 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 પાર્સલ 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 બ્લાસ્ટ ઘટના બની હતી જેમાં જીતુભાઈ ઘરે કરે છે એ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગ ને લાઇટની સ્વીચ લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા ઉમર વર્ષ બારનું મૃત્યુ થાય છે આ ઘટનાની જાણ થતા ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એને ઝીણ પૂર્વક તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી છે જીલેટીન સ્ટીકનો ઉપયોગ થયો છે ત્યારબાદ અમારી લગભગ ચાર જીલી ટીમ બનાવી અલગ અલગ જે રીક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક એક્ટિવાવાળો ઇસમ અને એ પાર્સલ આપતો દેખાય છે એક્ટિવાને ટ્રેક કરતાં એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાળુસિંહ વણજારા એ અમને મળી આવે છે એની એની પૂછપરછ કરતાં એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જેમંતિભાઈ બાલસિંહ વણઝારાની પત્ની એ અને મરણજીના જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી બીજાના પરિચયમાં હતા અને જે જયંતિભાઈને પસંદ હતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જીલેટિંગ સ્ટીક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે એની અંદર એને જીલેટીન સ્ટિક પ્લેસ કરી એની ઉપર ડિટોનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે એટલે આ રીતે સમગ્ર ઘટના સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો સબ જીલેટીન ક્યાંથી લાવે કોઈ જીલેટીન સામાન્ય રીતે લાયસન્સ એના હોલ્ડર હોય છે એને આપવામાં આવતું હોય છે એનો ઉપયોગ બ્લાસ્ટિંગ માટે થતો હોય છે અને આ જે છે એ કોઈ મારવાડી પાસેથી રાજસ્થાનના મારવાડી પાસેથી જીલેટીન લાવ્યો પ્રાથમિક તપાસમાં પૂછ જણાવે છે આગળ એની તપાસ ચાલુ છે સર જે આરોપી છે આરોપીને આ પ્રકારનો બ્લાસ્ટ બનાવવાનો ક્યાંથી શીખ્યો હોય અથવા કઈ રીતે એને ધ્યાન પડતું આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે એણે જે જેની પાસેથી ડિટોનટર અને જે જીલેટિંગ સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મળ્યું છે ઓકે કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો i7 ન્યૂઝ ગુજરાતી